દર્શક મિત્રો, અમારા પ્રયત્ન છે કે વિશેષ મુલાકાતમાં Gujarat ના એક એવા વ્યક્તિત્વને મળવાના પ્રયત્ન કરીએ છીએ કે જેમણે પોતાના ક્ષેત્રમાં કશુંક નવું કર્યું છે, એક શિખર ઉપર પહોંચ્યા છે. આજે આપણે મળીશું એક એવા બે વ્યક્તિત્વને કે જેઓ ગુજરાતી ફિલ્મ જગતના સુવર્ણકાળના સાક્ષી છે, આજે પણ આ ઉદ્યોગની સેવા કરી રહ્યા છે. કે હું એટલા માટે શબ્દ વાપરીશ કે તેમના માટે સંગીત અને અભિનય એ પૂજા છે, પૈસા રડવા માટેનું સાધન નથી. દર્શક મિત્રો, આપણે આજે મળીશું મહેશ અને નરેશને. બંનેનું નામ આપ્યા પછી કદાચ વધારે ઓળખ આપવા માટે હું શબ્દો નહીં વાપરું. મહેશભાઈ, નરેશભાઈ, VTVના આ કાર્યક્રમમાં એટલે કે આ વિશેષ મુલાકાતમાં આપનું સ્વાગત કરું છું.
Thank you.
Thank you.
Thank you.
મને ખૂબ અંદરથી હર્ષ એટલા માટે છે કે ગુજરાતી ફિલ્મ જગતને જ્યારે યાદ કરવામાં આવે છે, અત્યાર સુધીના ઇતિહાસને ચકાસવામાં આવે છે, ત્યારે બહુ આદરપૂર્વક તમારા બંનેનું નામ લેવામાં આવે છે. બંનેની સામે મને જ્યારે પ્રશ્નો કરવાનો એક મોકો મળ્યો છે, હું એક પ્રયત્ન કરીશ.
સરસ.
મહેશભાઈ, શરૂઆત કરીએ
જી.
કે કનોડાના જેવા એક નાનકડા ગામમાંથી આર્થિક રીતે પછાત ગણી શકાય એવા ફેમિલીમાંથી આવવાનું છે, તો તમારું નાનપણ કઈ રીતે ગુજર્યું છે એની થોડી વાતો કરીશું.
જી. જી, વાત આર્થિક રીતે જ નહીં, બધી રીતે પછાત. અને નાનું એવું ગામ કનોડા, એમાં નાના એવા ઝૂંપડા જેવા ઘરમાં રહેતા હતા અને ત્યાં મારો જન્મ ત્યાં થયેલો. નરેશભાઈનો જન્મ તો પછી અમે અમદાવાદ આવ્યા ને ત્યારે અમદાવાદમાં થયેલો ને એ ગામડામાંથી અમે આવ્યા. એકચ્યુઅલી અમે વણાટનું કામ કરીએ, વણકર. એટલે મારા બાપા, મારા માતુશ્રી એ છે ધોતિયા, સાડીઓ, રૂમાલો બધું બનાવે અને મોકલતા હતા. અને બહેનો હતી તે ખેડૂત, ખેતીમાં કામ કરતી હતી.
એટલે મજૂરી કામ જેને આપણે કહી શકીએ.
હા જી.
મહેશભાઈ, સંગીતનો જે નાતો છે તમારો, એ નાતો એટલે કે સંગીતના પ્રેમમાં તમે કેવા સંજોગોમાં અને ક્યારે પડ્યા હતા?
જી,
કારણ કે સંગીત એટલે કે કલા ક્યાંય હું નથી માનતો કે આર્થિક પાસાને જોતી હશે, એટલે જ કદાચ તમારી પાસે એ સંપત્તિ છે કોઈની જોડે નથી.
જી.
તો સંગીતના પ્રેમમાં તમે ક્યારે પડ્યા હતા?
સંગીતનું તો ગળતુંથી જ મારા મને મળેલું, કંઈ ખબર નહીં કે કુદરતી જ હોઈ શકે એવું. આપણે કોઈને કહીએ કે 3 વર્ષનું બાળક, 4 વર્ષનું બાળક ગાતું હતું તો લગભગ કોઈ માનવા તૈયાર ન થાય, પણ એ હકીકત હતી. અને મને લાગે નરેશભાઈ કહે તો સારું, હું કહું નરેશભાઈ.
શાના વિશે?
હા, નરેશભાઈ કહે તો વધારે.
બિલકુલ.
મહેશભાઈ 5-6 વર્ષના હતા ને ત્યારથી જ એમને એ સાચું કહ્યું કે એમાં કાંઈ પૈસા નથી લાગતા સંગીત શીખવામાં, એ તો પોતાનું જ્ઞાન જ કામ કરતું હોય છે. પણ એ વખતે રેડિયો ઉપર સાંભળતા ગીતો, અને નૂરજહાં ગાય કે લતા દીદી ગાય, લતા દીદી તો પછી આવ્યા, પણ શમશાદ બેગમ, નૂરજહાં, સુરૈયા, આ બધાને ગીતો મહેશભાઈ સાંભળીને ગાય એટલે એ જે રીતે અવાજ નીકળે એ રીતે જ મહેશભાઈનો અવાજ નીકળે.
શમશાદ બેગમ, સુરૈયા,
એટલે એક મિરેકલ લાગે કે જે વ્યક્તિ ગાતી હોય એવો જ સેમ અવાજ મહેશભાઈ ગાઈ શકતા હતા, અને એટલી નાની ઉંમરમાં. એટલે એ બાર બધે કોઈ હોટલોમાં રેડિયો સાંભળે, ક્યાંયથી પણ રેડિયોનો અવાજ આવે એટલે ત્યાં મહેશભાઈ દોડી જતા. ખાસ કરીને આપણા મોહલ્લામાં, મહેસાણિયા વાસમાં.
નાથા માસ્તર ને આત્મારામ માસ્તરે અમારા મોહલ્લામાં પ્રતિષ્ઠિત લોકો હતા અને એમને ત્યાં જ રેડિયો આવી શકે, તો એમના ત્યાં હું જતો રહેતો હતો નાથા માસ્તરને ત્યાં સાંભળવા.
જી જી,
એ લોકોને બહુ નવાઈ લાગતી, કારણ કે હું બેઠા બેઠા છાના મારા સાંભળતો હતો, નહીં તો કે એ છોકરા ચલ કાઢી મૂકે તો. પણ હું સાંભળું અને પછી એ હું એ પ્રમાણે જ ગઉં, એની સાથે ગઉં, એટલે એ લોકો બંધ કરી દે રેડિયો અને કે અમે મહેશ તો હવે તું રેડિયો કે.
બિલકુલ.
હું નાનો. હા હા
નરેશભાઈ, ઘરમાં રેડિયો નહોતો, ઘરમાં રેડિયો નહોતો, એવા સંજોગોમાં એક સાધના કરી હતી તમે.
હા હા, જી જી,
સંગીતનો એક જે ખેંચાણ હતું તમને ત્યાં સુધી લઈ જતું હતું. તમે એ વખતે જે ગણગણાટ કરતા હતા, તો મારી ઈચ્છા હતી કે આપણે ઇન્ટરવ્યુમાં એક આખી વાત સંગીતથી થોડી શરૂઆત કરીએ.
હા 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 હા.
વાંધો ના હોય તો તમે આજે થોડુંક ફરી એક વખત ગાશો જ્યારે તમે એ વખતે ગીતો જે ગાતા હતા.
તે વખતે તો નૂરજહાંજી હતા અને એમના ગીતો બહુ પ્રસિદ્ધ હતા બહુ, ને હું તો દરેકના ગાતો હતો, પણ નૂરજહાંના ગીતો વધારે હું ગાતો હતો.
જી
પેલું ગીત છે ને,
चलने को अब फलक से तारों का कारवां है, दुनिया मेरी जवां है,
આવાજ
दे कहाँ है।
અત્યારે હું એડ કરી શકું છું. કિસ્મત પે છા રહી હૈ ક્યોં જૈસે ચાંદની સી, કિસ્મત પે છા રહી હૈ, બરબાદ મેં યહાં હું, આબાદ તું કહાં હૈ,
જી
दुनिया मेरी जवां है।
નૂરજહાં અને સુરેન્દ્ર આ બંને આ ડ્યુએટ ગીત ગાયું હતું, પણ એ એડ પાછળથી એટલા માટે કર્યું
જી જી.
એ
કે એ વખતે તો મહેશભાઈ 6-7 વર્ષના હતા એટલે એક જ અવાજમાં ગાતા.
નરેશભાઈ, મારો આ પ્રયત્ન હતો ફરી પાછું બાળપણમાં જવું હતું, એટલે કદાચ આટલી એક પંક્તિથી તમને તમારા માટે તમારા માનસપટમાં આખા દિવસો ફરી તાજા થશે. નરેશભાઈ, તમારી વાત આવશે. મહેશભાઈ તો સંગીતનો પ્રેમ હતો, રેડિયો સુધી પહોંચી જતા હતા. એ દિવસોમાં તમે શું કરતા હતા?
હું પણ લગભગ એ જ ઉંમરે, એ 6-7 વર્ષની ઉંમરે જ સંઘર્ષની વાત કરતા હોય.
નરેશભાઈ, જે રીતે મહેશભાઈ અવાજ બદલે છે, મેલ ફિમેલ, તો સુખ અને દુઃખ બંનેનું કંઈક આવું જ છે જીવનમાં, ખબર નહીં ક્યારે આવી જાય છે. તો મેં જે વાંચ્યું છે, મેં જે મને ખ્યાલ છે, તો નાનપણમાં એક પીડાદાયક ઘટના જે તમારી સાથે બની હતી, તો એ દિવસો કેવા હતા, શું બન્યું હતું?
તો સંઘર્ષમાં તો દોસ્ત એવું છે ને કે લોકો જન્મીને મોટા થાય ને પછી સંઘર્ષ કરે, કોઈ નોકરી માટે, કંઈ કામ માટે. પણ મારો સંઘર્ષ તો હું જ્યારે 6 મહિનાનો નાનો બાળક હતો ને ત્યારથી મારો સંઘર્ષ તો શરૂ થઈ ગયેલો. હું એ એટલો નાનો, મારી મા ખાટલામાં, એમનું આંચળ મારા મોંમાં, મારી માના તાવ આવેલો, 4-5 ગોદડા ઓઢાડેલા, હું અંદર 6 મહિનાનો ધાવું, માનું ધાવણ ધાવું.
થાવ તો
એ વખતે મને ખબર નહીં કે જે માનું ધાવણ ધાવી રહ્યો છું એ આ દુનિયામાં નથી, એ તો ઓલરેડી મરી ચૂક્યા છે.
મરી ગયેલા હતા.
દર્શક મિત્રો, મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતનો દોર ચાલુ જ છે. હાલમાં સમય, દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરી એકવાર સ્વાગત કરું છું. આપણે વાતચીત કરી રહ્યા છે મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથે. તમે નસીબદાર છો, આવા મોટા ભાઈ મળ્યા છે. મને જ્યાં સુધી અમને ખ્યાલ છે ત્યાં સુધી ખૂબ તમને પ્રેમ કર્યો છે. અત્યાર સુધીની સફરમાં તમને એમની આંગળી પકડીને અહીંયા સુધી પહોંચાડ્યા છે. તો શરૂઆતની વાત કરીએ કે જ્યારે એમને અમદાવાદ આવવાનું થયું હતું, એક ગામડું છોડીને મહેશભાઈ તમે જ્યારે આ ક્ષેત્રમાં, બિલકુલ બિલકુલ
વચમાં ડિસ્ટર્બ કરું, જ્યાં મહેશભાઈનો નરેશનો પ્રેમની વાત કરી, તો અમારા બે ભાઈનો પ્રેમ એવો પ્રેમ છે કે એમને તાવ આવે તો મને તાવ આવે, એમને બાયપાસ કરાવ્યું તો મેં પણ બાયપાસ કરાવ્યું, એમને ખાંસી આવે તો મને પણ ખાંસી આવે.
બિલકુલ
અમે એક સાથે જન્મ્યા નથી, પણ જે કંઈ થાય છે બંને ભાઈઓને વારા પરથી થાય છે.
બિલકુલ જી
એ અમારો પ્રેમ છે અને એ પ્રેમના લીધે રિલાયન્સ કંપનીનો સન ગોલ્ડ તરફથી અમને બે ભાઈના પ્રેમનો શ્રી રામ લક્ષ્મણ એવોર્ડ પ્રાપ્ત થયેલો છે.
બિલકુલ બિલકુલ. મહેશભાઈ, ઐતિહાસિક પાત્ર રામ લક્ષ્મણ તો નથી જોવા, એટલે એ કાળમાં નહોતા, પરંતુ તમે બંનેનું જે વાત કરી ભાઈચારાની એ તો અમે નિહાળીએ છીએ અને બે મત નથી એમાં. તો મહેશભાઈ, શરૂઆતની વાત કરીશું ફરીવાર. જ્યારે તમે ગીતો ગણગણતા હતા ત્યારે એટલે ક્યાંક એક સ્વપ્ન જોઈને નીકળ્યા હતા કે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવું છે અથવા ફિલ્મ જગતમાં આવું છે?
બિલકુલ કલ્પના નહીં, સપનામાં પણ એવું નહોતું. હું તો ફક્ત ગાવાનું જ જાણતો હતો અને હું જ્યારે મુંબઈ ચાલ્યો ગયો ત્યારે ફક્ત ગાવા માટે જ ચાલ્યો ગયો હતો. મને એમ જ હતું કે જેમ નૂરજહાં સુરૈયા, અમીર કર્ણાટકી રાજકુમારી શમશાદ બેગમ ગાય છે એવી રીતે હું ગાઉં, એવી જ ગુજરાતી ચિત્રોની કે એવી તો કોઈ જાતની કલ્પના નહીં. પણ એ બધી વસ્તુઓની અંદર મને બીજી વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ. બીજી વસ્તુ પ્રાપ્ત એ થઈ કે મારી પ્લેબેકની વાત તો જુદી રહી, પણ મહેશ કુમાર એન્ડ પાર્ટીની સ્થાપના બહુ મોટા પાયે થઈ.
જી જી
અને એ મહેશ કુમાર એન્ડ પાર્ટી પણ મારે કલ્પના બહારની વાત કે આવી પાર્ટી કોઈ થાય અને આટલું મોટું નામ થાય.
જી. મહેશભાઈ, બહુ ટૂંકમાં તમે કહી દીધું કે મહેશ કુમાર એન્ડ પાર્ટીની સ્થાપના થઈ, પરંતુ જે વચ્ચેનો જે સમય છે સંઘર્ષનો, એ કદાચ તમે શબ્દોમાં પણ તમે પણ નહીં વર્ણવી શકો.
હા, પાર્ટી. હમ હમ જી. હમ
તેમ છતાં તમે જ્યારે બોમ્બે જાઓ છો તો શરૂઆતનો સંઘર્ષ કેવો રહ્યો છે?
હમ ખબર જ નથી હું શું કરીશ મુંબઈ જઈને. ત્યાં બધાને મને એટલી જ ખાલી ખબર હતી કે દાદરમાં રણજીત સ્ટુડિયો છે, એટલે મને એમ કે ત્યાં બધા કલાકારો આવે, હું ત્યાં એમને મળું. તો હું દાદર સ્ટેશને ઉતર્યો, ઉતરીને પછી લોકોને પૂછ્યું રણજીત સ્ટુડિયો ક્યાં છે, રણજીત સ્ટુડિયો ક્યાં છે? એટલે લોકો બતાવે કે અહીંયા છે. તો બહાર તો પહેરાવાળા બધા ઊભેલા, અને એ વખત તો એટલું કોઈને અંદર ના જવા દે, મને મારા જેવડાને તો કોણ જવા દે, કોઈને ના જવા દે. તે છતાંય હું એકદમ ગુટલી મારીને અંદર ઘૂસી પણ ગયો અને બધાને મળ્યો. એ વખતે રતિભાઈ પુનાતર ને એવા મોટા મોટા જે હતા રણજીત સ્ટુડિયોના, એ લોકો બધા ત્યાં મળેલા. ત્યાં મને સાંજ પડી ગઈ. હવે હું જાઉં ક્યાં? સાંજ પડી ગઈ એટલે હું તો ફરતા ફરતા રખડ્યો, હવે હું સૂવું ક્યાં? એટલે તિલક પુલ છે દાદર, એ દાદરના તિલક પુલની નીચે ઘણા લોકો ભિખારીઓ સૂઈ જાય છે. ત્યાં આગળ હું એ ભિખારીઓ સાથે હું ત્યાં સૂઈ ગયો હતો અને 3-4 દિવસ ખાવાનું પણ મને નસીબ નહોતું. એ આજુબાજુમાં તો જે મુસલમાન ભાઈઓ પણ હતા, એમાં એક દીકરી હતી, એને ખબર પડી કે આ હમણાં ભૂખે આ તો મરી જશે કોઈ, એટલે એણે એ ભીખ માગીને લાવી હતી ને એમાંથી મને ખવડાવી હતી એણે. આ મારી કહાની છે ભાઈ.
મહેશભાઈ ત્યાં આગળ સંઘર્ષ કરતા હતા, હું અહીંયા અમદાવાદમાં
ઓકે.
બૂટ પોલિશ કરતો. મહેસાણી આવાસ શાહપુરમાં બહાર એક જૈન રેસ્ટોરન્ટ, એ મારી બાંધેલી, સામે એક ઘંટી હતી, લોટ ઘઉં દળવાની, લોટમાં હું દળવાનું હોય, ઘઉં દળવાની. એ ત્યાં આગળ પણ મેં બાંધેલા હતા કે મારું નામ નાગર હતું એટલે નાગર જ બૂટ પોલિશ કરે.
ભિખારીનું જે ખાવાનું હતું એટલે એ દિવસો એમને ગુજાર્યા છે, પણ સંગીતમાં ધનવાન હતા એ વખતે પણ.
હા.
તમે અહીંયા બૂટ પોલિશ કરો છો તો ગુજરાતી ફિલ્મ જગતમાં તમારી ફિલ્મો જોવા માટે લોકો લાઈન લગાવશે એવી કલ્પના ત્યારે આવતી કઈ?
દોસ્ત, દિનેશભાઈ ખાલી બૂટ પોલિશ જ કરતા હતા એવું નહીં.
Okay okay.
સવારના પહોરમાં 4 વાગે એક તૂટેલો ફૂટેલો ઠેલો લેવાનો, રાખવાનો, પોળે પોળે ને મોલ્લે મોલ્લે જઈને કચરો જે કાગળ હોય, ગાભા હોય, આ બધું વીણતા વીણતા ઠેલો ભરાય. અને ચાલો ને સવારે લોકો દાંતણ કરતા હોય, એ દાંતણ ઉલ્લું કરીને ફેંકી દે, એ દાંતણ ખંખેરીને અમે ભેગા કરીએ અને સવારે તડકો નીકળે એટલે એને સુકવીએ અને એ સુકાઈ જાય એટલે ચૂલામાં નાખીએ અને ચૂલામાં નાખીએ ત્યારે સાહેબ ચા બને.
એટલે અત્યારે હું ખરેખર સાંભળું છું ત્યારે મને એટલી કલ્પના આવે છે કે એ દિવસો જે હશે અને સંઘર્ષમાંથી જ કદાચ એક સફળતાની શરૂઆત થઈ જતી હોય છે, એક પાયો નંખાય છે.
જી
તો બોમ્બે તમે પહોંચો છો ત્યાં સ્ટુડિયો સુધી, એ પછીની વાતને આપણે આગળ વધારશું.
જી. ત્યાં ભિખારીઓ સાથે થોડા દિવસ વિતાવ્યા. સામે જ એક પાઇપ તૂટી ગયેલો હતો ને ત્યાં પાણી આવે એટલે હું ત્યાં ત્યાં નવું ધોવું બધું કરતો હતો. ત્યાં આર્થર રોડ ચાલતા ચાલતા હું ગયો, આર્થર રોડ જેકબ સર્કલ, તો ત્યાં એક બોર્ડ મારેલું નેશનલ Music સર્કલ. તો મને એમ થયું કે નેશનલ Music સર્કલ એટલે કંઈક મારા જેવું મહેશ કુમાર પાર્ટી જેવું કંઈક હોય.
બિલકુલ.
એટલે મેં અંદર જઈને જોયું તો બધા રિહર્સલ કરતા હતા, ઘણા વાજિંત્રો બી હતા એ લોકો, વાયોલિન, મેન્ડોલિન બધું. ત્યાં ગયો ત્યારે એ વખતે મારા મોટા ભાઈ આવેલા હતા સાથે, સુરેશભાઈ, એ પણ ગાતા હતા મન્નાડેજીના ગીતો. તો એ મને લઈને અંદર રૂમમાં ગયા અને પેલા લોકો, કોણ છો તમે, શું છે? એટલે કે અમે અમદાવાદથી આવીએ છીએ. કે શું કામ છે? એટલે સુરેશભાઈએ કહ્યું કે આ અમારો ભાઈ છે નાનો, એ બહુ સરસ કે ગાય છે કે, અને કે તમે સાંભળો અને તમારા ગ્રુપમાં કંઈક રાખો. પેલા લોકો કે સંભળાવો ગીત. પછી મેં તો લતાજીનું ગીત સંભળાવ્યું એમને. એ લોકો તો એટલા ખુશ થઈ ગયા, આંખો બંધ કરીને એમ કે આ લતા મંગેશકર જ છે.
મહેશભાઈ, કયું ગીત હતું એ?
બનતા સુધી આયગા આને વાલા તો કે આ છોકરાને અહીંયા રાખી જ લઈએ આપણે, એટલે એ કે બીજી લતા છે એમ એ લોકો કહેવા માંડ્યા.
ઓકે.
પછી બહુ લાલચ થઈ એ લોકોને કે આપણે આ છોકરો આવે તો આપણે નેશનલ Music સર્કલ આખું ઉપર થાય. પણ મને તો મારી પોતાની જ પાર્ટી આગળ લઈ જવાની ઈચ્છા. સુરેશભાઈ હતા મોટાભાઈ, એમને કહ્યું છોકરો અમે રાખીએ છીએ, તમને આટલા રૂપિયા આપે, તમે જાઓ. કે એવામાં નવરાત્રિને એવા બધા આવતા હતા, એટલે
ગણેશોત્સવ.
બિલકુલ
ઓપન શો, ગણેશ ઉત્સવ, સત્યનારાયણની મહાપૂજા, નવરાત્રિ. તો ઓપનમાં શો થાય, એમાં જાહેરમાં એક વખત એટલી બધી ભીડ થઈ, એટલી બધી ભીડ થઈ કે ચારે બાજુ આજુબાજુના પોલીસ સ્ટેશનોથી ગાડીઓ આવી ગઈ. કારણ કે લોકો એમ જ કહેવા માંડે કે એક નાનો છોકરો લતા મંગેશકર જેવો અવાજ છે, તો લોકોને કુતૂહલ થાય કે એમ કેવો કેવો છોકરો હશે કે જે લતા મંગેશકર જેવો અવાજ કાઢે છે. તો જોવા માટે એટલી પડાપડી થાય. અને હું એક ગીત ગાઉં ત્યાં તો એટલી બધી ભીડ થાય કે ત્યાંથી પોલીસ મને ઉપાડીને એમની જે પોલીસ ચોકી હોય ત્યાં લઈ જાય. એમ ભુલેશ્વર, કબૂતરખાના, ચંપા ગલી એ જગ્યાએ શો થાય, ઉપર લોકો જોતા હોય પ્રોગ્રામ, અને જ્યારે હું ગીત ઉપાડું ત્યારે ઉપરથી પૈસા અને નોટો ઉપરથી નાખ. એટલે વોઇસ ઓફ લતાને પછી પેપરોમાં પણ વોઇસ ઓફ લતાને છોકરો તો ગાવાની ભીડ બહુ થઈ ગઈ અને પોલીસ ઉપાડી ગઈ.
બિલકુલ
હા, લતાજીને ત્યાં પણ આ વાત થયેલી. લતાજીને એ લોકો બી કંઈ કોઈક નાનો કોઈ છોકરો આવે છે એ લોકો ચર્ચા કરતા હતા. મને ખબર પડી હતી એ વાતની.
બિલકુલ.
હા,
દર્શક મિત્રો, મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીત ચાલુ જ છે, પરંતુ હાલમાં સમય થયો છે વધુ એક વિરામનો. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત કરું છું અને મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતને ફરી આગળ વધારું છું. નરેશભાઈ, તમારું પછી સંગાત કઈ રીતે?
પછી મહેશ કુમારની પાર્ટી સ્થાપના કરી મહેશભાઈએ, અને એ પાર્ટીની અંદર હું નાનકડો હતો, ખંજરી વગાડું.
બિલકુલ
આ લોકો મને સાથે નહોતા લઈ જતા પ્રોગ્રામમાં. પ્રોગ્રામો ક્યાં કરે ખબર છે? ક્યાંય નાની નાના પોળોમાં કરે, જે કહ્યું કે ગણેશોત્સવ હોય, નવરાત્રી હોય, એ ત્યાં આગળ પ્રોગ્રામો કરે તો સાયકલ ઉપર પાછળ હાર્મોનિયમ હોય, એક ઢોલક બાંધેલું હોય ને અમે બધા જાય, તેમની પાછળ હું થઈ જાઉં એટલે મને ઉપાડીને સાથે લઈ જાય. જ્યાં સુધી જાગતો હોય ત્યાં સુધી ખંજરી વગાડું ને ઊંઘી જાઉં. એ રીતે મારી શરૂઆત થઈ. ધીરે ધીરે એકાદ ગીત મને ગવડાવવા મહેશભાઈ ગીત ગવડાવ્યું મને. તે વખતે નગીના ફિલ્મનું ગીત હતું, તુને હાય મેરે સખમે જીગર કો છૂ લિયા.
હાય મેરે ઝખમ
એ ગીતથી શરૂઆત કરી મેં, એ ગાવાનું થયું. ધીરે ધીરે મહેશ્વરીની પાર્ટી આગળ ને આગળ, આગળ ને આગળ વધતી ગઈ. અમારા બેની વચમાં એક ત્રીજા ભાઈ પણ હતા, દિનેશભાઈ, મારાથી મોટા અને મહેશભાઈથી નાના.
જી
એ આબેહૂબ કિશોર કુમારજીના અવાજમાં ગીતો ગાતા, પોતે ઢોલક વગાડીને ગાતા. એટલે અમારી ત્રણ ભાઈઓની ત્રિપુટી હતી, મહેશ, દિનેશ ને નરેશ.
ત્રિપુટી.
તમે દિનેશ છો.
એ રીતે અમારી ત્રિપુટી હતી.
બિલકુલ.
અને મહેશ કુમાર એન્ડ પાર્ટીનું નામ ધીરે ધીરે ખૂણે ખૂણે કે એક જગ્યાએ થવા માંડ્યું. અને એમાં પછી હું એ વખતે બધા પિક્ચરો ચાલે, જોની વોકર, શમ્મી કપૂર, મહેમૂદ સાહેબ, તો દેવાનંદ, એ લોકોના પિક્ચરોના ગીતો પર હું ડાન્સ કરું.
દેવાનંદ.
એટલે મહેશભાઈ ને દિનેશભાઈ ગીતો ગાય અને હું સ્ટેજ પર એમની નકલ કરીને હું ડાન્સ કરું. પણ મારું પેટર્ન હતું જોની વોકર.
ઓકે.
એટલે માલિશ તેલ માલિશ ચંપી સમજ ગયે, આ મારી ખાસિયત હતી. અને જોની વોકરના જ હું ડાન્સ કરું. મેં બંબઈ કા બાબુ, નામ મેરા અંજાના,
तुमको जरूरत पड़े तो मेरे पास आना, करो 1 2 का 4, 4 2 का 1। मेरा नाम है छगन, मेरा नाम है छगन, मेरा नाम है छगन। आय आय सामने क्या देख रहे हो, तालियां बजाओ रे।
આ બધા ગીતો પર ડાન્સ કરું. એટલે પબ્લિકે મારું નામ જોની જુનિયર આપ્યું. તો મહેશ કુમાર એન્ડ પાર્ટીમાં 40 વર્ષ સુધી જોની જુનિયરના નામે મેં મહેશ કુમાર એન્ડ પાર્ટી સાથે, મહેશ કુમાર એન્ડ પાર્ટી હવે એ વખતે એટલી ધમાલ ને એટલે મહેશભાઈની ઉંમરથી એટલે આપણે થોડુંક ઓછું કરી દીધું છે.
બિલકુલ
બાકી આપણી પાર્ટીને, મહેશ કુમાર પાર્ટીને 62 વર્ષ થયા અને એ 62 વર્ષમાં 15,000થી પણ વધારે આપણે આખી દુનિયામાં શો કર્યા.
બિલકુલ.
કંઈ કહેતા હતા તમે?
નરેશભાઈ, અત્યારે આપણે વાત કરીએ છીએ, ઘણા બધા દેશોમાં શો કર્યા છે, પરંતુ એ વખતે પણ ઘણી બધી પાર્ટી તો હશે જ ને બીજી, તો એમને ઓવરટેક કરીને અથવા તો એમના સમાંતર સફળતા મેળવવી એ કેટલું કપરું કામ હતું પાછું.
હા,
એ પહેલાં તમે કહો છો ને પાર્ટી હતી કે પાર્ટી હતી પહેલાં તો કોઈ, જ્યારે હું શાહપુર મિલ કમ્પાઉન્ડ મહેશ મહેસાણા વાસમાં રહેતા હતા એ વખતે પાર્ટી હોય એવી કોઈની કલ્પના પણ નહીં. પણ મેં આ નરેશ, દિનેશ, સુરેશભાઈ ભાઈઓને બનીને મેં સ્થાપના કરી મહેશ કુમાર પાર્ટી શરૂ.
બિલકુલ. આપણી પાર્ટીની સ્થાપના થઈ, પરંતુ બીજી પાર્ટીઓ પણ એ વખતે કદાચ
હા, એ વખતે
એ વખતે પાર્ટી કઈ નહીં.
જાણીતી હશે.
પાર્ટીઓ જ નહીં,
ઓકે, એટલે આખી કલ્પના જ આપણે આપી.
પાર્ટી નામનો શબ્દ કરનાર જ મહેશ કુમાર એન્ડ પાર્ટી. અને તે
દાખલા તરીકે અત્યારે દાદા સાહેબ ફાળકે જે છે, એમણે જે ઇન્ડિયન ફિલ્મની શરૂઆત કરી કે એમણે પોતે પોતાના પત્નીના દાગીના વેચીને, ઘરબારીને વેચીને પણ એમણે
જી.
પિક્ચર
હરિશ્ચંદ્ર એમણે પિક્ચર બનાવ્યું.
ચિત્ર બને
અને એ પિક્ચર ત્યારથી શરૂ થયું કે ત્યારથી એમની એ 100 વર્ષની વાત છે કે એ ઇન્ડસ્ટ્રી ત્યારથી ચાલુ થઈ.
ત્યાર પછી પિક્ચરો બનવાના શરૂ થયા.
જી
એમ મહેશ કુમારની પાર્ટી જે સ્થપાઈ ત્યાર પછી બધી પાર્ટીઓ જે કંઈ આવીને ગઈ એ બધી પાર્ટીઓ પછી આવી.
જી. મહેશભાઈ, મારે સવાલ પૂછવાનો હતો નરેશભાઈ, અભિનંદન પણ આપવાના હતા.
જી, આપું. હા
તાજેતરમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડ એમને મળ્યો છે.
જી, હા
સવાલ પૂછવાનો હતો, એમને વાત જ શરૂ કરી છે તો હું એમને અભિનંદન આપું છું નરેશભાઈ.
હા, શરૂ કરી. હા, એટલે હવે હા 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 જી,
અને મહેશભાઈ, તમને સવાલ કરીશ, એમને પછી કરીશ. ભાઈને આજે એવોર્ડ મળે છે, ઘણા બધા એવોર્ડ મળ્યા છે, આજે પણ કેટલો આનંદ થાય છે?
હા, મને બહુ જ આનંદ થાય છે. મને તો મને મળે એના કરતાં નરેશને મળે એમાં વધારે મને આનંદ થાય, કારણ કે એ મારાથી જુદો જ નથી આમ. એટલે મને નરેશને જે એવોર્ડ મળે એમાં, દાદા સાહેબ ફાળકે એવોર્ડ એને મળે એમાં તો મને એમ થઈ ગયું કે મારી તમામ આશાઓ મારી હતી બધી પૂરી થઈ ગઈ, એવું મને લાગે. બહુ આનંદ થાય મને.
બિલકુલ. નરેશભાઈ, તમારી શું પ્રતિક્રિયા છે?
મેં શરૂઆત કરી હતી ને મારા સંઘર્ષની, કે હું આ રીતે જન્મેલો, 6 મહિનાનો હતો, મારે માના મરી ગયા પછી મારે દૂધ પીવું હોય, હું રડું, ક્યાં લઈ જાય મને, એ એટલા ખમતીદર પણ નહોતા કે એ શક્તિ પણ નહોતી, પણ માનું જ ધાવણ જોઈએ એટલે મારા બેન કંકુબેન મને લઈ લઈને ઘરે ઘરે ફરે, મારા ભાઈને કોઈ ધવડાવો, મારા ભાઈને કોઈ ધવડાવો, અને મારા મોંથી ફીણી નીકળ્યા હોય રડી રડી રડીને, કેમ કે મારે ધાવવું હોય. એવી પરિસ્થિતિ વેઠી વેઠીને, એવા કેટલાય સંઘર્ષો વેઠીને ત્યાર તો દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળે છે, એ બધું કરવું પડે છે. તો આ એવોર્ડના આપણે ભાગ્યવાન બનીએ છીએ.
હા, અત્યારે એનું આ ફળ મળ્યું છે.
બિલકુલ.
હા, એનું ફળ મળ્યું છે.
દર્શક મિત્રો, મને ખ્યાલ છે કે મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતમાં તમને ખૂબ મજા આવી રહી છે, તમને રસપ્રદ માહિતી મળી રહી છે, પરંતુ સમયની મર્યાદાના કારણે હું અહીંયા અટકીશ. હું પૂર્ણવિરામ નથી લેતો વાતચીતમાં, પરંતુ અલ્પવિરામ લઉં છું. ફરી પાછા મળીશું અને વાતચીતનો દોર આગળ વધારીશું.